ભરૂચ જિલ્લાની તમામ નાની મોટી હોસ્પિટલો માટે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ બે હજાર ચોવીસ હેઠળ રજિસ્ટ્રેશન ફરજિયાત કરાયું છે. રાજ્ય સરકારના આદેશ અનુસાર તમામ હોસ્પિટલે તારીખ બાર માર્ચ બે હજાર પચીસ સુધીમાં રજિસ્ટ્રેશન ફરજિયાત કરવું પડશે, જે બાદમાં બાર માર્ચ બે હજાર પચીસ સુધીમાં હોસ્પિટલની અરજીના આધારે હોસ્પિટલની તપાસ કરાશે. અત્યાર સુધી રાજ્યમાં બોમ્બે નર્સિંગ એક્ટ મુજબ રજિસ્ટ્રેશન થતું હતું, પરંતુ આ કાયદો ચાર વર્ષ પહેલાં નાબૂદ થયા બાદ Gujarat માં ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ લાગુ કરવામાં આવ્યો હતો, પરંતુ તે અંતર્ગત પચાસ બેડથી ઉપરની હોસ્પિટલનું જ રજિસ્ટ્રેશન કર્યું હતું. જો કે હવે સરકારે તમામ નાની મોટી હોસ્પિટલનું રજિસ્ટ્રેશન કરવા આદેશ આપ્યો છે. આ અંગે ભરૂચ સિવિલ હોસ્પિટલના in charge civil surgeon doctor Abhinav શર્માએ જણાવ્યું હતું કે દર્દીઓને ગુણવત્તાયુક્ત આરોગ્યપ્રદ સેવાઓ મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા આ નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે, જેમાં તમામ હોસ્પિટલ અને ક્લિનિકના સંચાલકોએ રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે અને આ માટે ઓનલાઈન પોર્ટલ પણ શરૂ કરવામાં આવ્યું છે.
દર્દીઓને તબીબી સારવાર અને નિદાન આપતી બધી સંસ્થાઓમાં ગુણવત્તાસભર સુવિધાઓ મળે અને તેમના દ્વારા અપાતી સુવિધાઓ અને માનકોમાં સાતત્યતા જળવાય તે હેતુથી Gujarat સરકાર દ્વારા Gujarat ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ એક્ટ બે હજાર એકવીસ બહાર પાડવામાં આવેલ છે. તદુપરાંત આ એક્ટ હેઠળ નિયમો પણ બહાર પાડવામાં આવેલા છે. તે નિયમો પ્રમાણે દર્દીઓને નિદાન અને સારવાર આપતી બધી સંસ્થાઓ, જેમ કે clinics, hospital, multi speciality hospital, sanatorium, imaging centre, laboratory નાઓએ રજિસ્ટ્રેશન કરવાનું ફરજિયાત છે. રજિસ્ટ્રેશન ડિસ્ટ્રિક્ટ રજિસ્ટરિંગ ઓથોરિટી પાસે કરાવવાનું હોય છે. Gujarat સરકાર દ્વારા દરેક જિલ્લામાં ડિસ્ટ્રિક્ટ રજિસ્ટરિંગ ઓથોરિટી બનાવવામાં આવેલી છે, જેમાં નોડલ તરીકે ભરૂચમાં નોડલ ઓફિસર તરીકે સિવિલ સર્જનને નિયુક્ત કરેલા છે.